Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું કોઈ પણ ફરાળી રેસીપીમાં યુઝ કરી શકાય એવો farali lot, જેમાંથી તમે ઘણી બધી વ્રતની રેસીપી બનાવી શકો છો, જેમ કે farali dhokla, farali vada, farali handvo, farali biscuit, farali nankhatai, farali idli, farali dosa. એ સિવાય પણ ઘણી બધી તમે ફરાળી રેસીપી એમાંથી બનાવી શકો છો. એકદમ માર્કેટ જેવો જ બારીક લોટ આપણે ઘરે ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર કરીશું, જેનો યુઝ તમે પૂરા એક વર્ષ સુધી ફ્રીજમાં રાખીને સ્ટોર કરીને કરી શકો છો. અને આ લોટનો યુઝ કરીને ઘણી બધી ઉપવાસની રેસીપી પણ મેં બનાવવાની શીખવાડેલી છે. એ બધાની જ લિંક હું આ વિડીયોની નીચે description બોક્સમાં પણ આપી દઈશ, જેથી જો એમાંથી તમારે કોઈ પણ રેસીપી જોવી હોય તો તમે જોઈ શકો. તો ચલો ઝટપટથી આ farali lot કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈશું. એમાં આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલો મોરૈયો લેવાનો છે, જેને ભગ્ગર પણ કહે છે. ઘણા લોકો એને સામાના ચોખા પણ કહેતા હોય છે. તો અહીંયા મેં રેડીમેડ જે આ રીતનો ગાયનો મોરૈયો મળે એ જ લીધો છે. મોરૈયો હોય કે સાબુદાણા, કોઈ પણ સારી ક્વોલિટીનો હોય એવો જ યુઝ કરવો. તો હવે એની અંદર આપણે વન થર્ડ કપ સાબુદાણા એડ કરીશું. આ પણ મેં ગાયના જ લીધા છે. હવે આ બંનેને આપણે જેટલું બની શકે એટલું બારીક પીસી લેવાનું છે. એકદમ સરસ બારીક જેવું પાવડર પાવડર જેવું હોય એવું આપણે પીસવાનું છે. અને સાબુદાણા છે તો ગમે એટલા તમે એને પીસશો પણ એકદમ વધારે બારીક તો નહીં થઈ શકે, થોડું બારીક રવો હોય એ રીતનું ટેક્સચર છે. પણ આપણે આગળ એને બાકીના લોટ ઉમેરીને પીસીશું તો સરસ એકદમ પાવડર જેવો થઈ જશે. તો હવે એની અંદર આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલો રાજગરાનો બારીક લોટ ઉમેરીશું. રાજગરાનો લોટ જો ના હોય તો સિંગોડાનો લોટ વધારે લઈ શકાય, સિંગોડાનો લોટ ના હોય તો રાજગરાનો વધારે લઈ શકાય. તો અહીંયા અડધો કપ જેટલો આપણે એમાં સિંગોડાનો લોટ ઉમેરીશું. બધા જ લોટ આપણે અહીંયા બારીક જ લેવાના છે, કોઈ પણ ગગરો લોટ યુઝ નથી કરવાનો. હવે એની અંદર આપણે અડધો કપ જેટલો આરા લોટ એટલે કે તપકીરનો લોટ જે આવે એ લઈ લઈશું. આ તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં સરળતાથી મળી જશે. હવે ફરીથી આપણે બધી જ વસ્તુને બારીક પીસી લેવાનું છે. તો અહીંયા બસ પાંચ જ મિનિટમાં આપણો જે farali lot છે એ તૈયાર થઈ ગયો છે, જે બજારની કમ્પેરમાં ઘણો સસ્તો પણ પડે છે અને ક્વોન્ટિટીમાં પણ વધારે બને છે. તો હવે આ લોટને આપણે ચાળણીથી ચાળી લેવાનો છે, જેથી એમાં જે કંઈ પણ પાર્ટિકલ્સ રહી ગયા હોય પીસાવાના એ બધા ચાળણીમાં જ આવી જાય. તો અહીંયા જે ચાળણી છે એની સાઇઝ ઘણી નાની છે, તો થોડો થોડો કરીને આપણે લોટને ચાળીશું. અને લોટને ચાળતી વખતે તમારે એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે જે પણ તમે ચાળણી લેતા હોય એના જે કાણા છે એકદમ બારીક હોવા જોઈએ, નહીં તો જો મોટા કાણાવાળી ચાળણી લેશો તો પછી લોટ ચાળવાનો કોઈ મતલબ નહીં રહે. તો અહીંયા ત્રણ બેચમાં કરીને બધો જ લોટ આપણે ચાળી લેવાનો છે. અને વધારે આ લોટમાં કંઈ નીકળ્યું નથી, કારણ કે મેં એને જેટલો બની શકે એટલો બારીક જ પીસ્યો હતો. એકદમ બારીક પીસવાની કોશિશ કરવાની છે, તો જ જે પેકેટમાં રેડીમેડ લોટ મળે એના જેવો બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો થોડું ઘણું નીકળ્યું છે, તો એને હવે આપણે ફેંકી દઈશું.
એકદમ આપણો પા પાવડર જેવો આ બારીક farali lot તૈયાર થયો છે. તમે જોઈ શકો છો, કોઈ કંઈ પણ નહીં શકે કે આ ઘરે બનાવ્યો છે. તો આ ફરાળી લોટને તમે બહાર પૂરા બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં રાખશો તો એકથી દોઢ વર્ષ સુધી બિલકુલ પણ ખરાબ નથી થતો. તો જો તમને મારો આજનો આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.